માઢીયા રોડ મહંમદી મસ્જિદ વિસ્તારમાં વરસાદ બાદ ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિક લોકો પરેશાન. માઢીયા રોડ મહંમદી મસ્જિદ વિસ્તારમાં વરસાદ બાદ પાણી ભરાઈ રહેતા ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો બીજી બાજુએ છેલ્લા ઘણા સમયથી પાણી પ્રશ્ન, ગટર પ્રશ્ન અને રોડ પ્રશ્ન આ રહીશોને સતાવી રહ્યો છે, જે માટે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં આજ દી સુધી આ પછાત વિસ્તાર હોવાના કારણે કોઈ પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. તો ફરી એક વખત મીડિયાના માધ્યમથી રહીશોએ આ તમામ પ્રશ્નને હલ કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી હતી.
કરતા કોઈને એટલે ઈ વાંધો નથી. નોળિયા અને ચંદન કોણ કહીએ જ છે, ડેંડા ને આમ તેમ નુકસાન ન કરે એટલે કાંઈ નહીં.
અહીંયા લગી નો આવે ઈ ભાઈ કચરા વાળો.
છોકરાનું એક આ ગુમડાની થયો ને એક લઈ લીધા.
એ તારી બાને નો અહીંયા કાઢ. અમારે તો હાથ પગ એ અહીંયા લેતી આ પાટણમાં ચોકલેટ.
ડોશીને એકાદી પિક્ચર મળી જાય બહુ ડોશીના.
ને આવ બધાય આવ અહીંયા.
થોડી જમાઈ
અરે આમ હાલવું કેમ, બહાર કેમ ન કરે?
પ્રી મોન્સૂન છે એટલે આપણે કંઈક આમાં કામગીરી કરી કરવી છે.
જો આવી રીતે અમારે હાલવાનું, અમારે આમ ઓલા થાય છે.
છોકરાઓ નિશાળે જઈ જઈને પડી પડીને પાછા આવે છે.
બબે જોડી મોજા દઈ છે અમે તો એ રિક્ષા સામે ઊભી રહે.
જગ્યા સારો વિસ્તાર.
અમારા વિસ્તારમાં કોઈ દી અમારા ખાડા નથી બુર્યા કોઈએ કે પાણા નથી નાખ્યા. રોડ હતો તો રોડે ખોદી નાખ્યો છે. અમારા બચ્ચા બબે જોડી મોજા લઈને જાય છે તો રોડ ઉપર મહમ્મદી મસ્જિદ આગળ ઊભી રહી છે રિક્ષા, તો એ અમારા બચ્ચા જાય છે. અમે ગરીબ માણસ છીએ, આ પાણી એ ડોળું ડોળું ને ગટરનું પાણી આવે, કોઈ અહીંયા ધ્યાન જ નથી દેતા. અમારે મત લેવામાં બધાય ખુરેસીને બધાય આવે છે, એ બધાયના રોડ ખાતે ખાતે થઈ ગયા છે, પણ અમારા ખાતામાં નથી કરતા. બરોબર ને? અમે શું કરીએ? અમે ગરીબ માણસ, આ છોકરાઓ અમારા માંદા પડ્યા છે, અમે પૈસા મજૂરી કરી ને આ રોગચાળો ફેલાનો છે.
રોગચાળો ફેલાય છે, રોગચાળો ફેલાય.
અટાણમાં તમે કોઈ બી આવીને જોવો, સમજ્યા? બધાય મતલબના આગળ આને મત દો, આને જો જોઈ જોઈને વયા જાય છે.
આ કુંભારવાડા વિસ્તાર છે, માઢીયા રોડ મહંમદી મસ્જિદનો ખાંચો છે. વારંવાર તંત્રને કહેવામાં આવ્યું છે, અહીંના સ્થાનિક કોર્પોરેટરને કહેવામાં આવ્યું છે કે અહીંયા ગંદકી બહુ થાય છે, થોડોક વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય છે. અહીંયા નાના છોકરાઓ છે તેને અગવડતા પડે છે, નિશાળ જવું હોય તો પણ પાણીમાં હાલીને જવું પડે છે. અહીંયા બીજા નંબરમાં કચરાની ગાડીઓ જે આવી જોઈએ, કચરાની ગાડીઓ ઠામકી આવતી જ નથી. કચરાની ગાડીઓનું કહેવું તો કે તમે મફતનગરમાં રહો છો ને તમારો કાંઈ કહેવાનો મતલબ હિસ્સો નથી ને એવું બધું કહેવામાં આવે છે. અહીંના સ્થાનિક કોર્પોરેટરને કહેવું તો કે ત્યાં રોડ રોડનું કહેવું તો રોડ બની જશે, રોડ બની જશે, પોતાના વિસ્તારમાં રોડ બનાવી દે છે. અહીંયા જે પછાત વિસ્તાર છે, પછાત વિસ્તારનું કોઈ સાંભળતું જ નથી.
એ કઈ રીતે અને કેટલા સમયથી આ ચાલ્યું આવે છે?
આ આ વિસ્તારમાં બે હજાર બારથી આની આ જ પરિસ્થિતિમાં છે. પહેલાં આ જગ્યાએ અત્યારે જે આપણે ઊભા છીએ ત્યાં રોડ હતો, રોડ તોડીને અત્યારે આવો ખાડો કરી નાખ્યો છે. ત્યાં અત્યારે વરસાદના પાણીમાં ઢીચણ હમાણું પાણી ભરાઈ જાય છે.
લોકોને પાણીમાં ચાલુ.
આ વિશે તમારી સરકાર પાસે શું માંગ છે?
આ વિશે તંત્રને, સરકારને તે એ જ કહેવા માંગીએ છીએ કે જો બે દિવસમાં આ આ સમસ્યાનો નિકાલ લાવી દીધો, નકર ન લાવવામાં આવે તો અમે મ્યુનિસિપાલિટીએ ઘેરાવો કરવામાં તૈયારી છે અમારી.